નમસ્કાર, કેમ છો બધા? ICT Eco4U channel, YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હું Krupesh Naik. જે સબસ્ક્રાઈબરોએ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. નવા સબસ્ક્રાઈબરને હું welcome કરું છું. અગાઉના વિડીયોમાં આપણે જે પ્રમાણે માહિતી આપી છે કે ધોરણ 10 હોય કે ધોરણ 12 હોય, ગુજરાત બોર્ડના તમામ વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થિનીઓ કે જે આગામી ફેબ્રુઆરી માસમાં બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, તેમના દરેકે દરેક વિષયોને આપણે મજબૂત બનાવવા માટે કઈ રીતે રણનીતિ નક્કી કરવી, કઈ રીતે વધારેમાં વધારે ગુણ મેળવવા, આ તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છે. વિષય અર્થશાસ્ત્ર હોય, નાણાંના મૂળ તત્વ એટલે કે એકાઉન્ટન્સી, આંકડાશાસ્ત્ર હોય કે વાણિજ્ય સંચાલન, ઓસીએમ જેને કહીએ છીએ, કે પછી આર્ટ્સના હિસ્ટ્રી હોય, મનોવિજ્ઞાન હોય કે પછી લેંગ્વેજના વિષય કે જેમાં ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી, કે પછી ધોરણ 10ના SS maths basics, standard maths, social study, social science કે લેંગ્વેજના વિષયો હોય, આ દરેકે દરેક વિષયોના તબક્કાવાર આપણે વિષયવાર કઈ રીતે માર્ક વધે, કઈ રીતે આપણે મિનિમમ ટાર્ગેટ આપણો અચીવ કરી શકીએ, આ તમામ પ્રકારની માહિતી આપણે હવે પછીના આવનારા વિડીયોમાં નિહાળવાના છે. આજે આ વિડીયોની અંદર આપણે એક ધોરણ 12 સામાન્ય પ્રવાહ કે જેની અંદર આર્ટસ અને કોમર્સના અર્થશાસ્ત્ર વિષયના એટલે કે ઇકોનોમિક સબ્જેક્ટ માટે કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે આપણે પોતાના જે સ્કોર છે તેને વધારવા, આની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. જે શિક્ષક મિત્રો અથવા તો વાલી મિત્રો કે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો નિહાળે છે તેમને નમ્ર વિનંતી કે આ વિડીયો જે વિદ્યાર્થીઓ બોર્ડમાં છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને તે પણ ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ અને જેમનો એક વિષય અર્થશાસ્ત્ર છે તેમને જરૂર શેર કરે કે જેથી કરીને તેમના વાલીઓને, તેમના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓને ખૂબ જ મદદ થશે. જો આપણે આપણા લક્ષ્યાંકોને વ્યવસ્થિત રીતે સિદ્ધ કરવા હશે તો આપણે એનું અનુકરણ કરવું પડશે. માત્ર વિડીયો જોવાથી કે સારા સારા આપણે પ્લાનિંગ મૂકવાથી આપણા ગુણ વધવાના નથી. યાદ રાખજો, આપણે તેને માટે તેને અનુસરણ એટલે કે ફોલોઅપ એટલે કે એને એપ્લિકેશનમાં લાવવું પડશે. જો આપણે એપ્લિકેશનમાં લાવીશું તો જ આપણે આપણા લક્ષ્યાંકો સુધી પહોંચી શકીશું. અને અપાર શક્તિ છે તમારામાં, તમે ધારો તે કરી શકો છો.
તમારી પાસે જે તાકાત છે, તમે જે વિદ્યાર્થી કાળની અંદર તમે તમારી પાસે જે પોટેન્શિયલ છે તેનો ભરપૂર માત્રામાં તમે ઉપયોગ કરો તો 100% તમે ધારો તે કરી શકો છો. એવી કોઈ તાકાત નથી કે તમને બોર્ડની પરીક્ષામાં તમારા જે અત્યારે સ્કોર છે તેના કરતાં 10-20 માર્ક પણ આ વિડીયો જોયા પછી ન આવી શકે. જરૂર છે વિડીયોના અંત સુધી જોવાની. ઘણી બધી ટિપ્સ મળશે આની અંદર, ઘણા બધા બ્લુપ્રિન્ટ આધારિત કઈ રીતે આપણે આયોજન કરવું. ઘણા બધા વિદ્યાર્થીઓના અર્થશાસ્ત્ર એટલે ઇકોનોમિક્સ વિષયની અંદર 100માંથી 100 માર્ક પણ આવે છે, A1 A2 પણ હોય છે, પરંતુ દરેક વિદ્યાર્થીઓની માનસિકતા, દરેક વિદ્યાર્થીનો ગ્રાસ્પિંગ પાવર એટલે કે ગ્રહણ શક્તિ એક સરખી હોતી નથી અને તેને માટે જ આપણે અલગ અલગ સ્ટ્રેટજી પ્રમાણેનું આ વિડીયોની અંદર આયોજન કરવામાં આવ્યું છે. કઈ રીતે આપણે મિનિમમ ટાર્ગેટ પહેલાં તો 33 માર્ક સુધી પહોંચવાનો અંતિમ ને મૂળ લક્ષ્યાંક કે આપણું વર્ષ ન બગડે તે પણ આમાંથી જોવા મળશે. 50થી 60ની વચ્ચે કઈ રીતે, 60થી 70ની વચ્ચે કઈ રીતે, 80થી 90ની વચ્ચે કઈ રીતે અને 90ની અપ કઈ રીતે જઈ શકાય, આ તમામ પ્રકારની માહિતી આ વિડીયો દ્વારા મળશે. વિડીયોના મધ્ય ભાગની અંદર પણ તમને ઘણી બધી એવી બ્લુપ્રિન્ટને અનુલક્ષીને માહિતી જોવા મળશે. તો આશા રાખીશ કે આપ આ વિડીયો અંત સુધી નિહાળજો અને એનું અનુસરણ કરજો, ફોલોઅપ લેજો એનો અને એપ્લિકેબલ કરજો, તો 100% પરિણામ મળશે, મળશે ને મળશે જ. દુનિયાની કોઈ તાકાત કે દુનિયાના કોઈ પેપર સેટર એવું પેપર સેટ નહીં કરી શકશે કે તમે તેમાંથી તમારા પાસિંગ માર્કથી માંડીને A1 સુધીના માર્ક મેળવી ન શકો. તો એટલે કે દરેક વિદ્યાર્થીઓ જે અત્યારે ટેન્શનમાં હશે, પરંતુ નો ટેન્શન, હવે ટેન્શન રાખવાની જરૂર નથી. Krupesh is here, no fear. યાદ રાખજો, Krupesh is here, no fear. તમે માત્ર જે અહીંથી તમને ટિપ્સ આપવામાં આવે તેનો ખૂબ જ, ખૂબ જ અને ખૂબ જ મુદ્દાસર સ્ટેપ બાય સ્ટેપ જે કંઈ પણ તમને અહીંથી કહેવામાં આવશે તેનું જો અક્ષરશઃ પાલન કરશો તો 100% તમારું પરિણામ, તમારા માતા પિતાના લક્ષ્યાંકો, તમારા માતા પિતાના સપનાઓ 100% પૂરા થશે. ટેન્શન છોડી દેજો, માત્ર હવે શું કરવાનું, હવે પછીના મહિનામાં શું કરવાનું છે તેની માહિતી આપણે યાદ રાખવાની છે. તેને આપણે કઈ રીતે આગળ વધારશું, એને આગળ વધારવામાં કોઈ ઓબ્સ્ટેકલ્સ નડે તો શું કરવું, એ તમામ પ્રકારની માહિતી અને ટુ the planning સાથે કઈ રીતે પ્લાનિંગ કરીને આપણે આગળ વધવાનું છે, આપણી સ્ટ્રેટજી શું છે, આ તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. તો Krupesh is here, no fear, take care. હવે પછી આપણે આ વિડીયોમાં કઈ રીતે અમલ મૂકશું તેની માહિતી મેળવવા જઈ રહ્યા છે.